એને એવું મૃત્યુ માણસને મળશે. જેને જીવન પર્યંત સારા કામો કર્યા હોય એનું મૃત્યુ પણ શ્રેષ્ઠ થાય. જેને પણ સારા કાર્યો કર્યા હોય, કોઈનું પુણ્યદાન કર્યું હોય, કોઈ ગરીબ દીકરી હોય એનું કન્યાદાન કર્યું હોય, કોઈ ગરીબ વિદ્યાર્થી હોય, ભણવામાં પોતે વિપુલ હોય, કુશળ હોય, એની પાસે પૈસા લેવાના અભ્યાસ માટે પૈસા ન હોય ને એને પૈસા આપી દીધા હોય ને વિદ્યાર્થી ભણી ગણીને મોટો ડોક્ટર થાય, તો એવા વ્યક્તિનું જ્યારે મૃત્યુ થાય એ શ્રેષ્ઠ મૃત્યુ બધાનું છે. અને એવા જ આપણે દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ, ભાવાંજલિ, પુષ્પાંજલિ આપવા માટે આપણે સૌ એકઠા થયા છે. મારે કહેવાનું એ છે, મને હમણાં નાદા હતા જે વાત કરીને કે સંસારમાં કોઈને પ્રેમ કરવો હોય તો પ્રેમ કરવાવાળું પાત્ર કેવળ ભગવાન કૃષ્ણ છે. યાદ રાખો, કેવલ અને કેવલ પ્રેમ પરમાત્મા સાથે થાય છે, મનુષ્ય સાથે નહીં. કારણ કે મનુષ્યનો શું ભરોસો? સ્વાર્થની આ દુનિયા છે. આદિ જગતગુરુ ભગવાન શંકરાચાર્ય સરપટ મંજરિકા સ્તોત્રમાં એમ કહે છે કે યાવદ જીવો નિવસતિ દેહે કુશલમ તાવત પુચ્છતિ ગેહે. ભગવાન આદિ જગતગુરુ શંકરાચાર્ય કે તમને લોકો પ્રેમ ક્યાં સુધી કરશે? આ શરીરમાં જ્યારે યાવત જીવો, આમાં જ્યારે શ્વાસ હશે ને ત્યાં સુધી બધા પ્રેમ કરશે, ત્યાં સુધી બધા પૂછશે. તમે જ્યાં કમાતા થાવો, તમે 1000, 2000, 5000 કમાતા થાવો તો તમારો પરિવાર તમને પૂછશે. હમણાં કીધું ને આતાએ, ભાઈ પાણી પીવું છે, ભાઈ કેમ છે તને, કેમ રહ્યું તારું ઓફિસમાં, તારે દવાખાને, તારે કેમ રહ્યું, તારા કારખાને કેમ રહ્યું, ક્યારે પૂછશે કે આ બધું ક્યારે? તું કમાતો હોઈશ ત્યારે. અને એક વ્યક્તિ ગતમિતિ વાયુ, આ શરીરમાંથી વાયુ નીકળી જાય પછી જેટલા જેટલા પ્રેમ કરતા હશે ને બધા એમ કે હવે જલ્દી કાઢો આને, હવે જલ્દી કાઢો. આપણી પત્ની આપને પ્રેમ કરતી હોય પણ એ ક્યાં સુધી? જ્યાં સુધી આમાં શરીરમાં આત્મામાં જ્યાં સુધી વાયુ હશે ત્યાં સુધી. એ શરીરમાં જ્યારે વાયુ નીકળી જાય ત્યારે એ જ પત્ની એમ કહે છે કે હવે મારે અહીંયા રહેવા દો, મારે આનો સ્પર્શ નથી કરવો. સ્વાર્થની દુનિયા છે. પ્રેમ કેવલ ને કેવલ ભગવાન કૃષ્ણને, પ્રેમ કેવલ ને કેવલ ભગવાન રામને, પરમાત્માને પ્રેમ કરવા જેવું છે. જે મીરાબાઈએ પરમાત્માને પ્રેમ કર્યો, નરસિંહ મહેતાએ જે પ્રેમ કર્યો, અરે ગોપીઓએ કેવો પ્રેમ કર્યો વિચાર તો કરો. દાદા, આખું એ જગત ભગવાન કૃષ્ણની પાછળ દોડે, આખું એ જગત કૃષ્ણની પાછળ દોડે છે, કૃષ્ણને પકડવા માટે દોડે છે. અને એ કૃષ્ણ એ ગોપીઓની પાછળ પાછળ દોડીને કહે, લાવ તો મને માખણ આપને ગોપી, હે ગોપી મને માખણ આપને. કલાકો સુધી એ ભગવાન કૃષ્ણ ગોપીની પાછળ પાછળ દોડે અને ગોપીઓ કહે કે કાના એક કામ કર, તને માખણ આપું, પણ તું મોર નાચે એમ નાચ તો આપો.
એટલે કૃષ્ણ ભગવાન જેમ મોર નાચે એમ નાચવા લાગે, એટલે એક મુઠ્ઠી જેટલું માખણ આપે. કેવો પ્રેમ હશે વિચાર તો કરો તમે. એ ગોપીઓનો પ્રેમ કેટલો બધો હશે, એ મીરાનો પ્રેમ કેવો હશે, એ નરસિંહનો પ્રેમ કેવો હશે કે 52 52 વખત આપણે તો કેટલો પુકાર કરીએ છતાંય આપણે એક કામ કરવા નથી આવતા. એ ભગવાન કૃષ્ણ નરસિંહ મહેતાના 52 કામ કરી ગયા. કેટલો પ્રેમ હશે.
આ પકડી.
ભગવાન કૃષ્ણ જ્યારે શાંતિદૂત બનીને આવ્યા હતા અને ત્યારે દુર્યોધને આમ 56 પ્રકારના ભોજનો બનાવ્યા હતા અને એને તરછોડી દીધા કે નહીં, મારે તારું ભોજન નથી ખાવું. ભીષ્મ પિતાએ કીધું કેમ પ્રભુ તમારે ભોજન નથી કરવું? બોલે નહીં. દ્રોણાચાર્યએ કીધું તો તમે મારા ઘરે આવો, તમારે ત્યાં ન જવું હોય તો મારા ઘરે આવો, અને તમે દુર્યોધનના ભોજનને અનાદર કરો એટલે રાજનો અનાદર કર્યો કહેવાય પ્રભુ. એટલે ભીષ્મ પિતાએ જયારે આવી વાત કરી એટલે ભગવાન કૃષ્ણે કીધું તમે દુર્યોધનના ઘરનું ખાવ ક્યારે? બોલે નહીં. એટલે કેમ? બોલે મારી બુદ્ધિ બગડે ને એનો મને ભય છે. ભગવાન કૃષ્ણે કીધું સેમ પ્રોબ્લેમ, તમારે જેવો પ્રોબ્લેમ છે ને એવો જ મારે પ્રોબ્લેમ છે. એટલે દ્રોણાચાર્ય કીધું કે પ્રભુ તમારે દુર્યોધનના ઘરનું નથી ખાવું, તમારે ભીષ્મ પિતાના ઘરનું નથી ખાવું, મારા ઘરનું નથી ખાવું, તો તમારે જમવું ક્યાં એ તો કહો. ત્યારે ભગવાન આ જો આ પ્રેમની પરાકાષ્ઠા છે. અને ભગવાન કૃષ્ણ કહે છે વિદુરજીની ઘરે જવું છે, ઉદ્ધવજીને કહે છે, શું કહે છે? ચાલો ને વિદુર ઘેર જાવી, ઉદ્ધવજી રે ચાલો વિદુર ઘેર જાવી, ચાલો વિદુર ઘેર જાવી, ઉદ્ધવજી રે ચાલો વિદુર ઘેર જાવી, જાવી.
ફાટલ જેની ગોદડી, તૂટલ જેની ખાટલી, ફાટલ તૂટલ જેની ખાટલી, પ્રેમના પલંગ બિછાવી, પ્રેમના પલંગ બિછાવી, ઓ ધવજી રે આવો દૂર રે હાલો ને વિદુર ડેરા પણ તારી, ઓ ધવજી આવો દૂર રે. બંટીનો રોટલો ને બંટીનો રોટલો ને કાંગલિયાની વાણી, તાંદલિયાની ભાભી, રુચિ રુચિ ભોગ લગાઈ રુચિ રુચિ ભોગ લગાઈ ઓ ધવજી આલો દુર્ગે જાય, હાલો ને વિદુર ઘેર જાય ઓ ધવજી આલો દુર્ગે જાય. મથુરાના રાજા જાસો, ગોવાળોને ભૂલી જાશો. મથુરાના રાજા થયા છો, એ ગોવાળોને ભૂલી ગયા છો. માગથીને બોલે રાજો રે, એ ઓધાજી મારા વાલાને ઉઠીને કહેજો, આવે તો મનાવી લેજો રે. એ ઓ ગમતી મારા વાલાને ઉઠીને કહેજો, મારા વાલાને ઉઠીને કહેજો. જય હો, જય હો.
ઊંચા ઊંચા મહેલો દુર્યોધન તણા, ઊંચા મહેલો આ દુર્યોધન તણા, રતિ ભર સુખ પાઈ અણધન, રતિ ભર સુખ પાઈ ઓ રામજી આવો દૂર ગે જાઈ, આવો દૂર ઘેર જાય ઓ રામજી આવો દૂર ગે જાય. જાય.